અંકલેશ્વર પાલિકાએ સ્વચ્છતા ન રાખતા દુકાનદારો સામે હવે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. 10 ડિસેમ્બરથી શરૂ કરાયેલા સ્વચ્છતા અભિયાન અંતર્ગત 1290 દુકાનદારોની નોટિસ સાથે 65,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. સ્વચ્છતા બાબતે પાલિકા કર્મચારી સાથે ગેરવર્તણૂક કરાતા દુકાનદારો સામે પાલિકા અધિનિયમ હેઠળ એસડીએમ કોર્ટમાં પણ ફરિયાદ થઈ છે.
અંકલેશ્વર પાલિકા દ્વારા 10મી ડિસેમ્બરથી પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉપયોગ અને ગંદકી ફેલાવતા તત્વો સામે વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર પાલિકા દ્વારા છેલ્લા 11 દિવસમાં 1290 દુકાનદારોને સ્વચ્છતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના મુદ્દે નોટિસ ફટકારવામાં આવી છે. તો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવા સાથે સ્વચ્છતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના મુદ્દે 65,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. રવિવારના રોજ વિશેષ ઝુંબેશના ભાગરૂપે જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર એસએ મોટરથી લઈ પ્રતિન ચોકડી વિસ્તારમાં ચીફ ઓફિસર કેશવ કોલોડિયાની ઉપસ્થિતિમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં ત્રણ દુકાનદારોના દ્વારા સ્વચ્છતાના મુદ્દે નોટિસ આપવા સાથે સૂચના અપાતા કર્મચારીઓ જોડે ઉદ્ધત વર્તન કરતા તેમની સામે નગરપાલિકા અધિનિયમન તથા સીઆરપીસી 133 હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અંકલેશ્વર પ્રાંત અધિકારી કચેરીમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો સ્થળ નોટિસ ફટકારી દંડ પણ ફટકારવામાં આવ્યો હતો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે તારીખ 10/12 એટલે કે 10મી ડિસેમ્બરથી આ ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે. આજ સુધી લગભગ 1290 દુકાનદારોને નોટિસ આપવામાં આવેલી છે. દુકાનદારોને રૂબરૂ કોન્ટેક્ટ કરીને સમજાવવામાં આવે છે કે કચરો તમે દુકાન વાળીને કચરો બહાર ના નાખો, ડસ્ટબિનમાં નાખો અને અમારી ગાડી આવે કચરા એમાં જ કચરો નાખવા માટે અપીલ કરવામાં આવે છે. આજ સુધી અમારી સેનિટેશન ટીમ દ્વારા લગભગ આ બાબતે 65,000નો દંડ કરવામાં આવેલો છે અને આ મુવમેન્ટ આગામી દિવસોમાં પણ શરૂ રાખવામાં આવશે. એટલે આ મીડિયાના માધ્યમથી હું દરેક અંકલેશ્વર નગરપાલિકાના સિટીઝનને, વેપારીઓને જણાવું છું કે કચરો ડોર ટુ ડોરની ગાડીમાં નાખે અને અંકલેશ્વર શહેરને સ્વચ્છ બનાવવા સૌ સહકાર આપે તેવી નમ્ર અપીલ કરું છું.